છીએ અ, દિયોદર તાલુકાના મોજરૂ ગામે, જ્યાં સિંગર એવા કિંજલબેન ઠાકોરનું ઘર આવેલું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા જે મોજરૂ આ ગામ તરફ રસ્તો જાય છે, એ ગામ તરફ રસ્તો જાય છે મોજરૂ ગામ, અને જે આ રસ્તો છે એ તેમના ઘર સુધી જાય છે. તો મિત્રો, આપણે જે તેમનું ઘર છે એ અહીંયાથી ઘણું દૂર છે, એટલે મિત્રો, આપણે તેમના ઘરનો રસ્તો નથી બતાવી શકીએ તેમ, પણ આપણે સીધી હવે તેમના જોડે જઈ અને મુલાકાત કરીશું અને તેમનું ઘર બતાવીશું. તો મિત્રો, વીડિયો સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ છે કિંજલબેન ઠાકોરનું ઘર. તમે
નમસ્કાર મિત્રો. મિત્રો, એસ એમ ઠાકોર અને કિંજલબેન ઠાકોર મોજરૂ ગામના, તો તેમને લઈને અત્યારે મિત્રો સોશિયલ મીડિયામાં જે ઇન્સ્ટાગ્રામમાંથી જે વિડીયો લોકો ડાઉનલોડ કરીને અ, તેમની ચેનલો યુટ્યુબ ચેનલમાં નાખી રહ્યા છે અને ખોટા એવા થંબનેલો પણ મારી રહ્યા છે. તો મિત્રો, તમારે શું કહેવું છે એ એસ એમ ઠાકોર અને કિંજલબેન ઠાકોર વિશે? તો મિત્રો, તમારે કોમેન્ટમાં મિત્રો જણાવવાનું છે. અને આ વિડીયોમાં આપણે મિત્રો તમને કિંજલબેન ઠાકોરનું ઘર બતાવવાના છીએ અને તેમની સાથે થોડા મુલાકાતના વિડીયો તમને બતાવવાના છીએ. તો મિત્રો, વીડિયો સુધી બન્યા રહેજો અને વિડીયો પર પહેલી વાર વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં તમે મિત્રો તમારો અભિપ્રાય જરૂર શેર કરજો. કિંજલબેન ઠાકોર વિશે તમારે શું કહેવું છે, એસ એમ ઠાકોર વિશે શું કહેવું છે મિત્રો? અને અમારી ચેનલ પર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો, વિડીયો કરતે હૈ સ્ટાર્ટ.
તો મિત્રો, આ છે કિંજલબેન ઠાકોરનું ઘર, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને અત્યારે મકાનનું કામકાજ ચાલુ છે, એટલે તમને પરફેક્ટ મકાનનો આપણે વિડીયો નથી બના બતાવતા, કારણ કે તેમના મકાનનું ત્યાં કામ ચાલી રહ્યું છે. આ બાજુ મિત્રો તેમની જમીન છે, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાં એમના ભેંસોની ને સામે દેખાય તેમની પૂરી પૂરી જમીન છે આખી. કેટલી જમીન છે આની? બાર વીઘા. હા, બાર વીઘા એટલે લગભગ તે બે બોટો ઉપર જમીન છે તેમની.
અરે દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું નથી, માં તારે મારે જુહારું લેવાનું નથી, હો જુદા પડવાના લે નથી, દેખો તારે મારે જુવારું લેવાનું નથી, હેમાં તારે મારે જુદા પડવાનું નથી.
સરસ સરસ, અવાજ સારો છે.
ઇન્સ્ટામાં જોયો, ફેસબુકમાં મેં જોયો, ઇન્સ્ટામાં જોયો, ફેસબુકમાં જોયો, જોયો મેં તારો ફોટો કે દિલમાં વસી ગયો ફોટો. અરે નખરા કરો છો મને ગમો છો, નખરા કરો છો મને ગમો છો, કહી દો ને તમે મને હાર કે શેનો આટલો પાવર કરો છો. જોહન લઈને યો ગણે હાય હારે તારે, જોહન લઈ યો ગણે હાય હારે તારે, ઢોલ વાગે યો ગણે વેવણ આવતી ના બારે, ઢોલ વાગે યો ગણે વેવણ આવતી ના બારે.
કાલે કર્યો ફોન સાજણ બોલ્યા મોળા મોળા રે, કાલે કર્યો ફોન સાજણ બોલ્યા મોળા મોળા રે, આજે નથી કાધું સાજણ કાલે નથી કાધું, આજે નથી કાધું સાજણ કાલે નથી કાધું. લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અવાજ તો હા.
જય માતાજી. હા, મારી ચેનલ છે કેડી ડિજિટલ, તો એમાં પણ નવા નવા જોરદાર સોંગ આવતા રહેશે, વિડીયો સોંગ આવતા રહેશે, તો સપોર્ટ કરતા રહેજો.
હા, અને એમની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
જય માતાજી.
મને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો અને એમને પણ સપોર્ટ કરજો. Thank you.